ઉનામાં ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ, આરોપીઓને જોવા લોકોના ટોળા ઉમટ્યા. gir somnath જિલ્લાના ઉના શહેરમાં ગૌવંશનો વેપલો ચાલતો હોવાની બાતમી એલસીબી પોલીસને મળી હતી. એલસીબી, પીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો વહેલી સવારે ઉના શહેરના આમોદરા રોડ પર સેન્ટ જોસેફ સ્કૂલ નજીક એક વાડીમાં ત્રાટક્યા હતા. ખાનગી માલિકીની વાડીમાં ગૌવંશને મોતને ઘાટ ઉતારી ગૌવંશ વેચાતું હતું. પોલીસે ઘટના સ્થળેથી 8 શખ્સોને દબોચી લીધા. જો કે વાડી માલિક પોલીસને જોઈને નાસી છૂટ્યો હતો. પકડાયેલા આરોપીઓમાં આસિફ ખાન પઠાણ, મુખ્તાર પઠાણ, બશીર સુમરા, અજીમ પઠાણ, મોહમ્મદ ચોરવાળા, કાદર સમા, રજાક સમા અને અયાન ખાન પઠાણનો સમાવેશ થાય છે. વાડીનો માલિક અસલમ ચોરવાળા હજુ ફરાર છે. પોલીસે કતલ માટે વપરાતા સાધનો કુહાડી, 4 છરા, એક ડિજિટલ વજન કાંટો અને એક હેમરી પથ્થર જપ્ત કર્યા છે. આ ઉપરાંત 6 વાહનો અને 8 મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યા છે. જપ્ત કરાયેલા મુદ્દામાલની કિંમત 2,80,000 છે.
ઉના વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન વહેલી સવારે 4 વાગ્યે બાતમી મળેલ કે ઉના સેન્ટ જોસેફ સ્કૂલની બાજુમાં વાડી વિસ્તારની અંદર એક જગ્યાએ ગૌવંશની કતલ થાય છે. એવી બાતમી મળતા તાત્કાલિક બે પંચો લઈ અને બનાવવાળી જગ્યા એટલે કે બાતમીવાળી જગ્યાએ રેડ કરેલી. રેડ કરતાં એક ગૌવંશ કપાયેલું અને 4 ગૌવંશ, ચારને ટોટલ 5 ગૌવંશ ત્યાં હાજર મળી આવેલા અને એની સાથે ત્યાં 8 આરોપી પણ મળી આવેલા. આ જગ્યાએથી વાહનો સાથે ગૌમાંસ એટલે કે કપાયેલો ગૌમાંસ અને વાડી માલિક, જે વાડી માલિક છે એ અસલમ ઉર્ફે અસલો, જે પોલીસને જોઈ અને ત્યાંથી નીકળી ગયેલો, એટલે 8 આરોપીને પકડી પડ્યા છે અને ટોટલ આ બધા જ મળી અને 2,80,350નો મુદ્દામાલ અમે કબજે કરેલ છે.
સાહેબ, કેવા કેવા હથિયારનો ઉપયોગ કરેલો છે?
એની અંદર છરા, નાની કુવાડી વગેરેનો ઉપયોગ કરી અને આ ગૌવંશની કતલ કરવામાં આવે.
સર, આ કતલખાનું જે ચાલતું હતું કેટલા સમયથી ચાલતું હતું?
અમારી ટીમ છેલ્લા 4-5 દિવસથી એવી ખાનગી બાતમી મળતી હતી કે આવું ચાલુ છે, પણ એ એકાત્રા ક્યારેક ક્યારેક એમને જ્યારે મોકો મળે પોલીસની હાજરીથી બચતા બચતા આ કામ કરતા હોય અને એક્ઝેક્ટ ટાઈમ ઉપર અમને બાતમી મળી અને આ રેડ કરેલ છે.
સાહેબ, કેટલા કિલો?
આશરે આ જે ગૌમાંસ છે એ અમારી ટીમ દ્વારા જે કબજે કરવામાં આવેલ છે એ આમ તો અમારે જ્યાં ગુનાના કામે કબજા કરવાનું હોતું નથી, એનો નાશ કરવાનો હોય છે, કારણ કે જે વાછરડું છે એ પોતે જ તે ત્યાં કતલ કરેલું હોવાથી એને ત્યાં ત્યાં જ વેનિટી ઓફિસરને બોલાવી અને એનો નિકાલ કરેલ છે અને એમને સર્ટિફિકેટ લઈને આ ગૌવંશ હોય એવું સર્ટિફિકેટ લઈને આ ગુનો દાખલ કરાવેલ છે.
સાહેબ, આરોપીને અટક કરેલા છે કે બીજા કોઈ આરોપી પકડવાના બાકી છે?
એક જ આરોપી પકડવાનો બાકી છે અને બાકી જે તપાસમાં ખુલે તે આરોપી આની અંદર વધારે જે કંઈ મદદગારીમાં હશે તેને અમે તપાસ ઉના પોલીસને આપેલ છે. એ ઉના પોલીસ એમાં સતત કાર્યવાહી કરી અને પકડી પાડશે.
અગાઉ આ આરોપી દ્વારા ક્યારેય પણ આવું કૃત્ય કરવામાં આવેલું?
આની અંદર બે આરોપી એવા છે કે એના વિરુદ્ધ અગાઉ પણ આ પ્રકારના ગેરકાયદેસર પશુ કતલના ગુનાઓ દાખલ થયેલ છે. એના ઉપર અમે કડકને કડક કાર્યવાહી કરશું.
બીજી તરફ આરોપીઓનું જાહેર રસ્તા પર પોલીસે સરઘસ કાઢતા લોકોના ટોળા એકઠા થયા હતા. અન્ય એક આરોપીને ઝડપવા પોલીસે તપાસ શરૂ કરી છે. અન્ય 8 આરોપી વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગીર સોમનાથથી સંવાદદાતા દિલીપ મોરીનો અહેવાલ.